નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને મારા પોર્ટફોલિયોને એવા top three best mutual fund વિશે જણાવીશ જેને ગયા પાંચ વર્ષમાં વાર્ષિક ત્રીસ ટકા સુધીનું રિટર્ન આપ્યું હોય, એટલે કે એક લાખના પાંચ ગણા જેવા રિટર્ન આપેલું છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયોને એક લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મારી આ લિસ્ટમાં ત્રીજા નંબરે જે મ્યુચ્યુઅલ ફંડ છે એનું નામ છે ટોપ થ્રી મ્યુચ્યુઅલ ફંડમાં એચડીએફસી મિડ કેપ ફંડ. તો મિત્રો, આ ફંડને લિસ્ટમાં સામેલ કરવાનું કારણ એ છે કે એને ગયા પાંચ વર્ષમાં બત્રીસ પોઈન્ટ બાણું ટકા જેવું રિટર્ન આપેલ છે. લમસમ રકમ જો મેકેલી હોય તો એનું બત્રીસ પોઈન્ટ બાણું ટકા રિટર્ન આપેલ છે. મિત્રો, હવે હું તમને આનું કેલ્ક્યુલેશન જણાવી દઉં કે દાખલા તરીકે પાંચ વર્ષ પહેલાં એક લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય તો બત્રીસ પોઈન્ટ બાણું ટકા લેખે રિટર્ન આપણને ચાર લાખ ચૌદ હજાર નવસો ને આઠ રૂપિયા આ ફંડે રિટર્ન આપેલું હોત. હવે મિત્રો, હું તમને જણાવું કે મારી લિસ્ટમાં બીજા નંબરનું જે ફંડ છે એનું નામ છે, તો ટોપ થ્રી મ્યુચ્યુઅલ ફંડમાં જે બીજા નંબરે મ્યુચ્યુઅલ ફંડ છે એનું નામ છે Nippon India multi cap fund. મિત્રો, આનું નામ બીજા નંબરે એટલે છે કે ગયા પાંચ વર્ષનું તેત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા જેટલું રિટર્ન આપેલ છે. એટલે કે મિત્રો, આપણે પાંચ વર્ષ માટે એક લાખ રૂપિયાનું જો ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય, એક લાખની વન ટાઈમ એસઆઈપી કરેલી હોય તો પાંચ વર્ષ પછી ચાર લાખ વીસ હજાર પાંચસો ને સત્તાવન જેટલું રિટર્ન આપણને આવે. હવે મિત્રો, હું તમને એ જણાવીશ કે મારી લિસ્ટમાં ટોપ વન નંબરે જે મ્યુચ્યુઅલ ફંડ આવેલું છે તે કયું છે. તો પહેલા નંબરનું જે મ્યુચ્યુઅલ ફંડ છે મારી લિસ્ટમાં એની માહિતી આપું એ પહેલાં તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે ત્રાણું ટકા એવા લોકો છે કે જે મારો વીડિયો રેગ્યુલર જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. તો સબસ્ક્રાઇબ કરવું ફ્રીમાં છે એટલે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મારી મ્યુચ્યુઅલ ફંડની લિસ્ટમાં જે પહેલા નંબરે ફંડ આવે છે એનું નામ છે Motilal Oswal mid cap fund. મિત્રો, આનું નામ પહેલા નંબરે એટલે રાખેલું છે કે કે આ ફંડે ગયા પાંચ વર્ષમાં સાડત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા જેટલું રિટર્ન આપેલું છે. એટલે કે આપણે દાખલા તરીકે પાંચ વર્ષ પહેલાં એક લાખ રૂપિયાની વન ટાઈમ એસઆઈપી કરી હોત તો એને ઓલમોસ્ટ પાંચ ગણી, એટલે કે ચાર લાખ છન્નું હજાર પાંચસો ને તેર રૂપિયા પાંચ વર્ષ પછી એક લાખના આપણને મળ્યા હોત, એટલે એક લાખના પાંચ લાખ જેવી રકમ આપણને રિટર્ન મળેલી હોત. તો મિત્રો, આ હતા મારી પોર્ટફોલિયો લિસ્ટના ટોપ થ્રી ફંડ. મિત્રો, ફાઇવ સ્ટાર રેટિંગ ધરાવતા હોય એવા ટોપ ફાઇવ મ્યુચ્યુઅલ ફંડનો મેં એક વીડિયો બનાવેલો છે, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એ તમે મિત્રો જોઈ લેજો. અને મ્યુચ્યુઅલ ફંડ છે એ મિત્રો શેર માર્કેટ આધારિત છે, જે ગયા પાંચ વર્ષનું રિટર્ન હોય એ આગલા પાંચ વર્ષમાં ન પણ આપે અને માઇનસમાં પણ આપી શકે છે. તો કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરતાં પહેલાં તમારે યોગ્ય પ્રોફેશનલની સલાહ લેવી જોઈએ અને ત્યારબાદ જ રોકાણ કરવું જોઈએ. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો. Thank you for watching.